શ્રી કિષ્કિંધા કાંડ સર્ગ ચૌદ પંદર. બીજા દિવસે સુગ્રીવ સાથે યુદ્ધ કરવા ફરી કિષ્કિંધા ગયો. કિષ્કિંધા નગરી નજીક આવતા સૌએ પોતપોતાના આયુધો સંભાળ્યા અને સુગ્રીવ સિવાય બધા ઘાટા વૃક્ષોની પાછળ છુપાઈ ગયા. સુગ્રીવે રામની પ્રેરણાથી ગગનભેદી ગર્જના શરૂ કરી દીધી. પછી રામ પાસે જઈને કહેવા લાગ્યો કે હે રામ, આ વખતે તમે પ્રતિજ્ઞા જરૂર પૂરી કરજો, નહીતર ત્રીજી વખત હું યુદ્ધ કરવાને જીવતો નહીં રહી શકું. હે સુગ્રીવ, તું જરાય ગભરાયા વિના વાલીને યુદ્ધ માટે લલકાર. આ વખતે હું અવશ્ય વાલીનો વધ કરીશ. હવે તારો ભાઈ મારા હાથથી બચશે નહીં. સુગ્રીવની ભયાનક ગર્જનાઓ સાંભળીને વાલી બરાબરનો ક્રોધે ભરાયો. આથી તેની આંખો લાલ ઘૂમ થઈ ગઈ અને આંખના ડોળા વિકરાળ થઈ ઉઠ્યા. તે અંતઃપુરમાંથી બહાર આવ્યો તે વખતે તેની પત્ની તારા તેની પાસે આવી. તારાએ સુગ્રીવની ગર્જનાઓ સાંભળી હતી ત્યારથી તેના મનમાં શંકા ઊભી થઈ ગઈ હતી. આથી તે પતિને આલિંગન આપીને બોલવા માંડી, હે સ્વામી, શત્રુની ગર્જના સાંભળીને ક્રોધ કરવો યોગ્ય નથી. માટે તમે ક્રોધનું શમન કરો અને મારી વાત સાંભળો. અત્યારે રાત્રિનો સમય છે, માટે રણક્ષેત્રમાં જવાનું માંડી વાળી તમે સવારે જજો. સુગ્રીવની ગર્જનાઓ સાંભળીને તમે એકાએક લડવાને ચાલ્યા જાઓ તે મને ગમતું નથી. તેનું કારણ હું તમને કહું છું તે સાંભળો. આ પહેલાં પણ સુગ્રીવે તમને લલકારીને યુદ્ધ કર્યું હતું, પણ તે તમારો માર સહન ન થતાં ભાગી ગયો હતો. તેમ છતાં તે તરત જ પાછો આવ્યો છે અને ગર્જનાઓ કરે છે. આ વખતે જણાય છે કે તે ઉત્સાહિત છે, તેથી મારા મનમાં શંકા ઉપજે છે. તેનું કારણ કોઈ નાનું નહીં હોય, માટે આ વખતે જરૂર તે કોઈની સહાય લઈને આવ્યો છે. કદાચ સુગ્રીવે કોઈ સમર્થ પુરુષની સહાય મેળવી હોય એવું મને જણાય છે. હે સ્વામી, આપણો કુમાર અંગદ જે ગુપ્ત ખબર લાવ્યો છે તે તમે સાંભળો. અયોધ્યાના રાજા દશરથના બે પુત્રો પિતાની આજ્ઞાથી વનમાં નીકળ્યા છે અને હાલમાં સુગ્રીવના મિત્રો બન્યા છે. રામ તમારા ભાઈની સહાય કરવાને બંધાયા છે. રામ યુદ્ધમાં અજેય છે. માટે હે સ્વામી, મારું માનો અને તમારા ભાઈ સાથેનું વેર ભૂલી જાઓ, તેમાં જ આપણું ભલું છે. ગમે તેમ તોય સુગ્રીવ નાનો ભાઈ છે તે સમજો. વાલીની પત્ની તારાએ વાલીને ઘણું સમજાવ્યો, પણ તેનો અંતકાળ નજીક આવી ગયો હોવાથી વાલી એકનો બે ન થયો. વાલી તો પોતાના બળ ઉપર મુસ્તાક હતો. આથી વાલીએ પોતાની પત્નીનો અનાદર કરતા કહ્યું, સુગ્રીવ મારો ભાઈ છે તે ઠીક છે, પણ અત્યારે ભયાનક ગર્જના કરતો મારો શત્રુ બનીને આવ્યો છે. તેને હું કેમ કરીને સહન કરી શકું? તને ખબર છે કે યુદ્ધમાં કદી હારીને પાછો આવ્યો હોય નથી.
યુદ્ધમાં હું કદીએ હારીને પાછો આવ્યો નથી. આથી કોઈ મને યુદ્ધ માટે લલકારે અને હું યુદ્ધ ન કરું તો હું કેમ સહન કરી શકું? સુગ્રીવની ગર્જનાઓ મને જરાય પસંદ નથી અને રામ તરફથી કોઈ ભય નથી, કેમ કે દશરથના પુત્ર તો ધર્મજ્ઞ છે. મને હણવાનું પાપ તે કરશે નહીં. મેં તેમનું કાંઈ બગાડ્યું નથી, માટે તું પાછી વળ. તારી મારા પરની લાગણી અને પ્રેમ જોતાં હું અતિ પ્રસન્ન થયો છું. આથી તું મારી જરા પણ ચિંતા કરીશ નહીં. હું હમણાં જ સુગ્રીવને હણીને પાછો આવી જાઉં છું. આથી તારા પતિના ચરણોમાં પડી અને તેના ચરણની રજ માથે ચડાવીને પતિને પ્રણામ કરી, પ્રદક્ષિણા કરી અને રુદનને દબાવીને શોકાતુર બની ગઈ. પછી વિજય માટે પતિને તિલક કરી અને રવાના કર્યા.